નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું. બજેટ પર કોંગ્રેસે આકરા પ્રહારો કર્યા હતા. અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર અને અર્જુન મોઢવાડિયાએ બજેટ પર આકરા પ્રહાર કર્યા હતા. સરકારી નોકરીની રાહ જોતા યુવાનોને રોજગારી નથી મળી. યુવાનોને રોજગારી આપવા માટે કોઈ ખાસ જોગવાઈ થઈ નથી. સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ નથી કરાઈ. સરકારની આવક વધી તેની સામે દેવું વધ્યું છે.
ખાસ કરીને આવકો વધી, સામે ઉત્સવો તાઇફા થયા અને એના કારણે લોકોને રાહતો ના મળી, પણ રાજ્યનું દેવું વધ્યું. 2023-24માં રાજ્યનું દેવું હતું 3,77,962 કરોડ રૂપિયા અને એના માટે બજેટમાં જે વ્યાજ ચૂકવવામાં આવ્યું એમાં ગત વર્ષે 25,212 કરોડ રૂપિયા તો ખાલી વ્યાજ પાછળ ખર્ચ થયો હતો. આ વખતનો જે અંદાજ આપવામાં આવ્યો છે 2024-25નો, એ અંદાજ મુજબ રાજ્યનું દેવું થશે 4,26,380 કરોડ, એટલે ગત વર્ષ કરતાં 50,000 કરોડ રૂપિયાનું દેવું વધારવા સરકાર જઈ રહી છે. અને એની સામે જે વ્યાજમાં પૈસા જશે એનો અંદાજ આપ્યો છે એ ગત વર્ષે 25,000 કરોડ રૂપિયા વ્યાજમાં ખર્ચ થયા હતા, આ વખતે એમાં વધારો થઈને 35,000 કરોડ રૂપિયા તો ખાલી વ્યાજમાં જવાના.